મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું ઓક્ટોબર 2025ના માસિક રાશિફળની. તો મિત્રો, વર્ષ 2025નો આ આવનારો ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, વિસ્તૃત આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 17 ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે, તો 9 ઓક્ટોબરથી શુક્ર કન્યા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 3 ઓક્ટોબરથી સિંહ રાશિમાં માર્ગી થશે અને મંગળ 27 ઓક્ટોબરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ જીવન, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ આવનારા ઓક્ટોબર 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. શરૂઆત કરીશું સ્વાસ્થ્યથી. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક રહેશે. આ મહિનો તમારા પક્ષમાં ગ્રહોનું સંયોજન ખૂબ અનુકૂળ છે. સંધિવા જેવા ક્રોનિક રોગો અને પેટ ફૂલવું જેવી પાચન તંત્રની ફરિયાદો અને વધુ પડતા પવનને કારણે થતી સમસ્યાઓમાં ઘણી હદ સુધી રાહત મળશે. આ શુભ મહિનામાં આવશ્યક છે. જો કે કોઈ પણ ખાંસીના હુમલાની ગંભીરતાથી તપાસ કરાવવી મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી અન્ય ગૂંચવણોનું જોખમ રહેલું છે. આ એક સાવચેતી છે જે આ મહિને કામમાં આવી શકે છે. આ સિવાય તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ મહિને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થવાની શક્યતા તમારા માટે નથી. વાત કરીએ આર્થિક સ્થિતિની, તો આ મહિને તમારા નાણાકીય ભવિષ્ય અંગે ગ્રહો તરફથી કંઈ ખાસ ઉત્સાહજનક નથી. આ મહિને આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ ખૂબ જ સ્પષ્ટપણે દેખાશે. આ બધી પ્રગતિને અવરોધશે, જેનાથી તમે સ્થિરતાની સ્થિતિમાં મુકાઈ જશો. નાણાકીય ઉન્નતિની તકો ખૂબ ખૂટશે. હકીકતમાં રોકાણ કરવા અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. જો તમારી પાસે આવી કોઈ યોજના છે તો તેને વધુ યોગ્ય સમય માટે મુલતવી રાખવી જરૂરી છે. હકીકતમાં તમારી સામે ઘણી પ્રતિકૂળ પરિસ્થિતિઓ છે, જે દરમિયાન તમારે લો પ્રોફાઇલ જાળવવી જરૂરી છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો ગ્રહો અનુકૂળ મૂડમાં નથી અને તેથી તમારા વ્યાવસાયિક ભાવિ ખૂબ જ ઉજ્જવળ નથી. તમારે સખત મહેનત કરવી પડશે, છતાં તમારા લક્ષ્યો પ્રાપ્ત થવાની શક્યતા ઓછી રહેશે. તમારો ઉત્સાહ અને કરિશ્મા તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રભાવિત કરવામાં નિષ્ફળ જશે અને આમ કામ પૂર્ણ કરવાની તમારી ક્ષમતા નબળી પડશે.
આ બધું તમને ખૂબ જ અસંતુષ્ટ રાખશે. મુસાફરી સહિત અન્ય પરિબળો પણ અસંતોષમાં વધારો કરાવશે, કારણ કે ઘણી બધી મુસાફરી થશે, પરંતુ તે સંપૂર્ણપણે નિરર્થક રહેશે. જો કે દક્ષિણ તરફની યાત્રા નફાકારક સાબિત થઈ શકે છે. એકંદરે આ એક એવો મહિનો છે જેમાં તમારે પ્રતિકૂળ સમય સમાપ્ત થાય ત્યાં સુધી ધીરજ રાખવી પડશે. વાત કરીએ આ મહિનાની તમારા શિક્ષણની સ્થિતિની, તો આ મહિને તમારા શિક્ષણની દ્રષ્ટિએ પરિસ્થિતિ બહુ સારી નહીં રહી શકે. શરૂઆતમાં તમારામાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનો અર્થ એ છે કે તમારે આવી પ્રેરણા જાતે જ એકઠી કરવી પડશે. આનો અર્થ એ પણ છે કે જે લોકો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે તેઓએ તેમના પ્રયત્નોને વધારવા અને કોચિંગ સાથે જોડવા જોઈએ. આ મહિના માટે આ પ્રકારનું પગલું નિર્ણાયક સાબિત થઈ શકે છે. આર્ટ્સ અને સાયન્સ બંનેના વિદ્યાર્થીઓએ પોતાનો સામાન્ય ક્રમ જાળવી રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, પરંતુ તેમને પોતાના પ્રયત્નોમાં અડગ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની, તો આ મહિને તમારા કૌટુંબિક બાબતોમાં મુશ્કેલીઓથી ભરેલી રહી શકે છે, કારણ કે ગ્રહો તેમના માટે અનુકૂળ નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર મતભેદો થઈ શકે છે, માટે ધીરજ રાખો, મુશ્કેલીના સ્થળોથી દૂર રહો અને કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડો. સૌથી અગત્યનું, તમારે તમારી શંકાઓને કાબૂમાં રાખવા માટે પોતાને શિસ્તબદ્ધ કરવા જ પડશે, કારણ કે આવી વૃત્તિ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને બગાડી શકે છે. બાળકો પણ મદદરૂપ વર્તન કરશે નહીં. તેમની પ્રવૃત્તિઓ પર કાળજીપૂર્વક નજર રાખવાની જરૂરત પડશે. આ તરફ વધુ ધ્યાન આપો, નહીંતર પરિસ્થિતિ નિયંત્રણ બહાર થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષર હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. શરૂઆત કરીએ સ્વાસ્થ્યની. ગ્રહો તમારા સ્વાસ્થ્ય માટે કોઈ સમસ્યા સૂચવી રહ્યા નથી અને આ એક સારો સંકેત છે. ફક્ત થોડી સાવધાની રાખવી જરૂરી છે. તાવ અથવા સોજો જેવી અચાનક ગંભીર બીમારીઓ વિશે ચિંતા કરવાના કેટલાક કારણો છે. આની સારવાર વિલંબ કર્યા વિના કરવી જોઈએ. કોઈ ગંભીર ચિંતાનું આ મહિને કારણ નથી, પરંતુ તાત્કાલિક સારવાર હજુ પણ જરૂરી છે. વધુમાં પરિસ્થિતિઓ અનુસાર, એટલે કે અનુકૂળ સમયમાં, જ્યારે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં હોય છે ત્યારે કોઈ ભય હોય નહીં. જો કે તમને માથા સંબંધિત કેટલીક સમસ્યા થવાની સંભાવના છે, તેથી માથા માટે ટોનિક લેવાથી નુકસાન થશે નહીં અને તેને ફક્ત સાવચેત તરીકે જ લો. વાત કરી આર્થિક સ્થિતિની. તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરવામાં આવે તો આ સમય તમારા માટે થોડો મુશ્કેલ રહેશે અને ગ્રહો ખૂબ મદદ કરશે નહીં. આત્મવિશ્વાસ અને હિંમતનો અભાવ રહેશે, જેના કારણે તમે વધુ પહેલ કરી શકશો નહીં. આ તમારા બધા પ્રયત્નોમાં પ્રતિબિંબિત થશે, જે ક્યાંક સફળ થશે નહીં. વધુમાં સંજોગો પણ બહુ મદદ કરશે નહીં. વિલંબ અને અવરોધો તમારા પ્રયત્નો દ્વારા થતી કોઈ પણ પ્રગતિને અવરોધશે. ટૂંકમાં સંજોગોનો એક નકારાત્મક તબક્કો છે. રોકાણ માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં. તેથી જો તમારી પાસે કોઈ યોજના હોય તો તેને મુલતવી રાખો અને તમામ પ્રકારના જોખમોથી દૂર રહો. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની.
આ મહિને તમારા વ્યાવસાયિક ભવિષ્ય અંગેના સંકેતો ખૂબ જ ઉજ્જવળ છે. તમે કામમાં ડૂબેલા રહેશો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા બધા પ્રયત્નો કરશો. આવી ગતિશીલતા સફળતાનો એક આવશ્યક ઘટક છે અને તમને ચોક્કસ એ મળશે. અપેક્ષિત લાભો પણ તમને મળશે. તમારે સખત મહેનત કરવી પડશે. જો કે વ્યવસાય કે સેવામાં તમે એકદમ સુરક્ષિત રહેશો. સફળતા તરફના તમારા પ્રયાસમાં તમે કોઈ જોખમી કામ કરી શકો છો. શક્ય હોય ત્યાં સુધી આ ટાળવું જોઈએ. ઉપરાંત તમને નોકરીમાંથી સંતોષ ન મળે, પરંતુ દ્રઢ નિશ્ચયથી તમે તેને સુધારી શકશો. વાત કરીએ શિક્ષણની, તો આ મહિને તમારા શૈક્ષણિક ભાવિ માટે ગ્રહો તરફથી કોઈ સારા સંકેતો નથી. ટેકનિકલ વિદ્યાર્થીઓએ તેમનો સામાન્ય ક્રમ જાળવી રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે પૂરતી પ્રેરણા નહીં મળી શકે. આ એવી બાબત છે જેના માટે તમારે મહેનત કરવી પડશે અને તમારા આંતરિક સંસાધનોનું નિર્માણ કરવું પડશે. ધીરજ અને નિશ્ચય સાથે તે કરી શકાય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા લોકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને તેમના માટે વધારાનું કોચિંગ લેવું વધુ સારું રહેશે. આ નિર્ણાયક પરિબળ સાબિત થઈ શકે છે. આ મહિને તમારે સારું પ્રદર્શન કરવાનો અને તમારા પ્રયત્નોમાં સતત પ્રયત્નશીલ રહેવાનો દ્રઢ નિર્ધાર રાખવો જોઈએ. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિનો તમારા પારિવારિક માટે સંતોષકારક રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં છે. એવી શક્યતા છે કે તમારામાંથી કેટલાકને તમારા ભાઈ તરફથી કોઈ નોંધપાત્ર લાભ મળે. હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ આપી શકે છે, નહીતર તમારા બધાની આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. એકંદરે કૌટુંબિક આવકમાં વધારો થવાની ખાતરી છે. આનાથી તમે બધા આરામદાયક સ્થિતિમાં રહેશો. કૌટુંબિક વાતાવરણ પણ ખૂબ જ સુખદ રહેશે. સભ્યોમાં સુમેળ રહેશે અને કોઈ પણ પ્રકારના તણાવ કે મતભેદની કોઈ પુરાવો નહીં મળે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓક્ટોબર 2025નું ગ્રહગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.